Massey tractor vechvanu છે. ઘરની ખેતી, ઘરની વાડીમાં જ ચલાવેલું આ ટ્રેક્ટર છે અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ફૂલ સાચવેલું, જવાબદારીવાળું ટ્રેક્ટર છે. વિડીયો પૂરો જોતા રહેજો. પરેશભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. બધી માહિતી વિડીયોની અંદર હું તમને આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે, મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન. આખું ઘરના ખેતીકામમાં લીધેલું આ ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર, સાવ સાચવેલું ને ઓછું ચલાવેલું, ઘરની ખેતીમાં જ વાપરેલું ટ્રેક્ટર. મોડલ છે બે હજાર અને તેર ચૌદના મોડલનું અને સાવ ઓછું ચલાવેલું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન હોય એ સો ટકા કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ અથવા લેવા જાઓ તો પરેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત ચાર લાખ પંદર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને વીજપડી ગામે જોવા મળશે. પરેશભાઈનું મેસી ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પરેશભાઈ નામ નવ્વાણું સાત ત્રાણું વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.